નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક. હવે આજે આપણે એક નગરપાલિકા સરના સરકાર દ્વારા ચાલી રહેલા વિકાસ બાબતે વાત કરવાની છે. ત્યારે અમોએ રૂબરૂ સ્થળમાં વોર્ડ નંબર આઠમાં જયસિંહપરામાં જે નગરપાલિકા દ્વારા પ્રજાના પરસેવાના ટેક્સ અને વેરા વસૂલાત કરીને સુખાકારી માટે ત્યાંના સ્થાનિકોને સગવડતા માટે બે હજાર સોળ અને બે હજાર સત્તરની ગ્રાન્ટમાંથી એક લાખ સિત્તેર હજાર નવસો રૂપિયાના ખર્ચે શૌચાલય અને પશુના અવેડાના સુડતાલીસ હજાર બસો તથા સ્નાનગૃહ માટે બે લાખ સુડતાલીસ હજારના કામો વિકાસ કરેલ હોય, ત્યાં સ્થળ રૂબરૂ તપાસતા અન્ય એક ફ્રૂટના વેપારીએ તેમનો તમામ સામાન તેમાં રાખી વર્ષોથી ધંધો કરી રહ્યા હતા. તેમને પૂછવામાં આવ્યું તો જણાવ્યું કે અહીંના સ્થાનિક ભાજપના અગ્રણી સદસ્યએ અમોને ચાવી સોંપેલ છે. આ બધા સવાલ પૂછતા તેની સાથે તુરંત સામાન બહાર કાઢી નાખવામાં આવ્યો. તો આ પાલિકાના શાસકો અને તંત્રની બેદરકારી જોવા મળી. તો ભવદીપ ઠાકર, ઇલિયાસ કપાસી સાથે ફરી મળીશું નવા સમાચાર સાથે. દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક.